વડોદરાના કલા દર્શન વિસ્તારમાં આર્કિટેક્ટ સારંગ પટેલના નિર્માણ હેઠળની નવી સાઇટ પર 16 ફૂટ ઊંડા બેઝમેન્ટ માટે ખોદકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન બાજુની બિલ્ડિંગની કમ્પાઉન્ડ વોલ અચાનક ધસી પડી હતી. ડ્રેનેજ લાઇન લીકેજ થવાના કારણે જમીન નબળી પડવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આસપાસના અંદાજે 40 જેટલા પરિવારોને સંભવિત જોખમને ધ્યાનમાં રાખીને સ્થળાંતર કરવાની ચેતવણી આપી હતી, જેના પગલે વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
આ વિસ્તાર છે કલાદર્શન ચાર રસ્તા, વાઘોડિયા રોડ. હા, અને બાજુમાં મેદાન હતું, એની અંદર નવું કન્સ્ટ્રક્શન ચાલુ કર્યું છે. એટલે એ કન્સ્ટ્રક્શનમાં બેઝમેન્ટ બનાવવા માટે ખોદેલું ને એના લીધે આ વસ્તુ બની છે. એટલે અમારા કોમ્પ્લેક્સની દિવાલ ધરાશયી થઈ. 6 દિવસ પહેલાં ઝીણી ઝીણી તિરાડ જે અમારી દુકાનની સામે જગ્યામાં પડેલી હતી, ત્યારે અમે એમને કીધું હતું કે આવી તિરાડો પડે છે, એટલે તમારી રીતના જે કંઈ આની અંદર થતું હોય એ કરવાની કોશિશ કરજો, એવું અમે કીધું હતું. કેવી પ્રકારની, એટલે હું તો કામ કરતો હતો, એટલે ધડામદીન દિવાલ પડી એટલે તરત જ દુકાન બંધ કરીને બહાર નીકળી ગયા છે. અને અહીંયા આવીને પેલું સેફ્ટી આ ડેન્જર લગાવી દીધું છે, એટલે હવે ક્યાંય દુકાને જવાય એમ નથી. અમારો સામાન બામાન બધું અંદર દુકાનમાં. એટલે ફાયર બ્રિગેડ વાળાએ આવીને એવું કીધું હતું કે સેફ્ટી પર્પઝ માટે અત્યારે તમે ખસી જાઓ આ બિલ્ડિંગમાંથી. હા, અને સ્ટ્રક્ચરનો જે કંઈ રિપોર્ટ આવશે એના આધારે પછી ડિસાઇડ થશે કે ભાઈ આ બિલ્ડિંગમાં હમણાં હાલમાં રહેવાશે કે નહીં રહેવાય. એટલે દરેક વ્યક્તિના જાનનું જોખમ ના થાય એટલે ફાયર બ્રિગેડ. ઘર હશે લગભગ 40 ઘર હશે, 40-50.